અબડાસા બેઠક પર ભાજપના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ જાડેજાએ ઉમેદવારી નોંધાવી. અબડાસા વિધાનસભા સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટાયેલા પ્રદ્યુમનસિંહ જાડેજાએ રાજીનામું આપ્યા બાદ ખાલી પડેલી આ વિધાનસભા સીટની પેટા ચૂંટણી જાહેર થતાં આ બેઠક પર એ જ ઉમેદવાર એવા શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપતા આજે શ્રી જાડેજાએ નલિયા ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. અબડાસા વિધાનસભા મત વિસ્તારની પેટાચૂંટણી જાહેર થયા બાદ આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા આ વિસ્તારના જ માજી ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા નલિયા ખાતે વાજતે ગાજતે ઉમેદવારી નોંધાવી હતી. આ પ્રસંગે રાજ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કચ્છના સાંસદ વિનોદ ચાવડા, કચ્છ ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલ, રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, માંડવી મુન્દ્રા મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સહિતના ભાજપના જિલ્લા અને પ્રદેશના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદ્યુમનસિંહ જાડેજાને વિજયી ભવ સાથે આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી હતી.
અબડાસાની જો વાત કરવામાં આવે તો અબડાસાનો ઇતિહાસ ઘણો એવો છે. હવે અત્યારે જોવાનું એ છે કે અબડાસાનો ઇતિહાસ જે પુનરાવર્તન થાય છે કે ઇતિહાસમાં કાંઈ ફેરફાર થાય છે કે શું થાય છે. કેમ કે કોંગ્રેસમાંથી જે પણ ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા છે, અડધા ટર્મમાંથી જ રાજીનામું આપી અને ભાજપમાં જોડાઈ ગયા છે. જૂની અગર 4 વર્ષ આગળની વાત કરવામાં આવે તો છબીલદાસ પટેલ પણ એવી રીતના જ કોંગ્રેસમાંથી રાજીનામું આપી સ્વેચ્છાએ ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ અત્યારે પ્રદ્યુમનસિંહની વાત કરવામાં આવે તો પ્રદ્યુમનસિંહ જાડેજા પણ કોંગ્રેસમાંથી ધારાસભ્ય બન્યા હતા, ચૂંટાઈ આવ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને અત્યારે ભાજપમાં જોડાઈ ગયા છે અને ફરી પાછું અબડાસાની નલિયાની અબડાસાની સીટ ઉપર પ્રદ્યુમનસિંહ જાડેજાને ટિકિટ મળી છે, ભાજપમાંથી મળી છે. હવે જોવાનું એ રહ્યું કે ઇતિહાસનું પુનરાવર્તન થાય છે, કંઈ ફેરફાર થાય છે કે શું અબડાસાની જનતા પ્રદ્યુમનસિંહ જાડેજા ઉપર જે કોંગ્રેસ પક્ષમાં હતા ત્યારે વિશ્વાસ રાખ્યો હતો, એ જ વિશ્વાસ હવે જ્યારે પ્રદ્યુમનસિંહ જાડેજા પક્ષ પલટું કરીને ભાજપમાં જોડાયા છે, એમના પર એ જ વિશ્વાસ કાયમ રહેશે કે નહીં, જોવાનું ચૂકશો નહીં. કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝ.
આ પ્રસંગ નલિયાના જંગલેશ્વર મેદાનમાં યોજાયેલ વિજય વિશ્વાસ સંમેલનમાં ઉપસ્થિત રહેલા અબડાસા મત વિસ્તારના નિરીક્ષક અને શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ, આ મંત્ર સાથે પેટા ચૂંટણી લડવાની છે. આ પેટા ચૂંટણી સામાન્ય ચૂંટણીથી અલગ છે. સામાન્ય ચૂંટણીમાં સરકાર કોની બનશે તેની ચર્ચા થતી હોય છે, જ્યારે પેટા ચૂંટણીમાં સરકાર પક્ષે કરેલા કામોની ચર્ચા થતી હોય છે. તેમણે ભાજપના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ જાડેજાની પ્રશંસા કરતા મતદારોને પ્રદ્યુમનસિંહ જાડેજાને વિજયી બનવા હાકલ કરી હતી.
આ પ્રસંગે પ્રભારી ઠાકોર, રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર, સાંસદ વિનોદભાઈ ચાવડા, માંડવી મુન્દ્રાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, કચ્છ ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલ ઉપરાંત પ્રદીપસિંહ વાઘેલા, ડોક્ટર નીમાબેન આચાર્ય, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, સહકારી ક્ષેત્રના અગ્રણી વલમજી હુંબલ, પૂર્વ સાંસદ પૂનમબેન જાટ, પૂર્વ ધારાસભ્યો સર્વશ્રી રમેશ મહેશ્વરી, પંકજ મહેતા તથા ભાજપ જિલ્લા એકમના અગ્રણીઓ નરેન્દ્રસિંહ જાડેજા, અનિરુદ્ધ દવે, ભરતભાઈ સોની, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવી, ઇન્દ્રજીત જાડેજા, શ્યામજી ગઢવી, બટુકસિંહ જાડેજા, અબડાસા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ઉમરસિંહ ભાનુશાળી, મહામંત્રી મહેશસિંહ જાડેજા, વાડીલાલ પોકાર, ગુલાબભાઈ કટુઆ, વર્ષીભાઈ સંજોટ, નયનાબેન પટેલ સહિતના લખપત નખત્રાણા તાલુકાના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હું છું નીતેશ ગોર, કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ધારણા પ્રમાણે કોંગ્રેસમાંથી સ્વેચ્છાએ રાજીનામું આપી અને કેસરી ખેસ પહેરનાર પ્રદ્યુમનસિંહ જાડેજાને ભાજપમાંથી ટિકિટ જાહેર થઈ છે, ત્યારે આજે પ્રદ્યુમનસિંહ જાડેજા નલિયામાં પ્રાંત કચેરી ખાતે પોતાનું નામાંકન પત્ર ભરવા માટે આવી ગયા છે. એમની સાથે વિનોદભાઈ ચાવડા, વાસણભાઈ આહિર, કચ્છ જિલ્લા અધ્યક્ષ કેશુભાઈ પટેલ ઉપસ્થિત છે. થોડીક ક્ષણોમાં ફોર્મ પોતાનું નામાંકન પત્ર ભરી પ્રદ્યુમનસિંહ જાડેજા બહાર આવશે. અમને એમની પાસેથી જાણશું કે અબડાસાની જનતા પાસે પ્રદ્યુમનસિંહ જાડેજા હવે શું ઈચ્છી રહ્યા છે.
આજે આપણે ફોર્મ ભરવા માટે અહીંયા આવેલા, તો ફોર્મ અમારે હિન્દુ આપણે શાસ્ત્ર પ્રમાણે મુહૂર્ત કઢાવી અને આજે મંગળવારે 12:39 આપણે ફોર્મ ભર્યું છે. મંગળવાર ચૂંટણી જાહેર થઈ ત્યારે મંગળવાર હતો, ફોર્મ ભર્યું છે મંગળવારના, મતદાન પણ મંગળવારના છે અને આપણે પરિણામ પણ મંગળવારનું છે. અને 10 તારીખ કાલ પરમ દિવસ જે ઉમેદવાર જાહેર કર્યા અને પાછું પરિણામ પણ 10 તારીખમાં છે. એટલે કુદરતી બધાએ સંજોગ એ ટાઈપના મળ્યા, એનામાં આપણે એક સંતોષ થાય. બાકી વાત રહી અત્યારે ચૂંટણીની, તો હવે જે રૂટિન પ્રમાણે અત્યારે કોરોના મહામારીના હિસાબે નીતિ નિયમ રાખી અને એ પ્રમાણે આપણે પ્રચાર પ્રસાર કરશું. હું જ્યારે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું એના પહેલાં તમામ લોકો જે અબડાસા, લખપત, નખત્રાણાના સમજદાર વ્યક્તિઓ છે, જેને વિકાસ જોઈએ છે, અત્યારે સરકારના જેને સમજી શકે છે, જે આ લાભો છે અત્યારે વિકાસ કેન્દ્રનું હોય, ગુજરાતનું હોય, એ લોકોને પૂછી અને પછી જે મહત્ત્વના જે પ્રશ્નો છે ત્રણેય તાલુકાના, નર્મદાનું પાણી ખેડૂત માટે, પછી અમારા નખત્રાણાની કોલેજ હતી ગ્રાન્ટેબલ, એ ઓલરેડી થઈ ગઈ. પછી વાત રહી ખેડૂત માટે એપીએમસી, નખત્રાણા, કોઠારા, કોઠારા આઈટીઆઈ, આપણે દયાપર મામલતદાર કચેરી, એટલે જે આપણા સ્થાનિક લોકોને રોજગારી એના માટે. પછી આ જે મકાનો આકરણીમાં ચડેલા નથી, ગામો ગામ જે વેચારા કને પ્લોટ લેવાતા નથી અને જે ગાયોના વાડામાં ખરવાડમાં જે મકાન બનાવેલા છે એ મકાન આકરણીમાં ચડે અને ગામ જે રેવન્યુમાં નથી એ ગામ પણ રેવન્યુમાં ચડે. એટલે જે જે સરકારના કામો છે એ કામો એક એક વાત કરશું લોકોને. અને હું લોકો વચ્ચે જ પહેલેથી રહ્યો છું 2.5 વર્ષ, તો એ 100% મને સાથ સરકાર આપશે એવી મને ખાતરી છે. પવનચક્કીને જે આપણા સિદ્ધાંત છે એ તો રહેવાના જ, કે પર્યાવરણને નુકસાન ન થાય, કોઈ પક્ષીઓને નુકસાન ન થાય, એના માટે સાચી રજૂઆત કરશું. જ્યાં જ્યાં જરૂર હશે, જ્યાં આપણી મીઠી જાળી નુકસાન ન થાય, જ્યાં ઘાસ ન હોય એવી જગ્યા જ્યાં હોય ત્યાં પવનચક્કી કે પાવર લાઇન કે જે નાખે એનામાં કોઈ વાંધો નહીં. બાકી આપણી અત્યારે પણ ઓલરેડી મારી રજૂઆત છે જ એની.
મુન્દ્રા તાલુકા પંચાયતના નવા સુકાનીને અભિનંદન. મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ખેંગારભાઈ ગઢવી, શુભેચ્છક જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી છાયાબેન ગઢવી, માજી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દસુભા નટુભા ચૌહાણ, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વિશ્રામભાઈ ગઢવી, મુન્દ્રા ભાજપ મહામંત્રી શ્રી કીર્તિસિંહ ગોર, મુન્દ્રા તાલુકા પંચાયત માજી ઉપપ્રમુખ શ્રી ડાયાલાલ ડી આહિર, મુન્દ્રા તાલુકા ભાજપ માજી પ્રમુખ શ્રી વાલજીભાઈ ટાપરિયા, મુન્દ્રા યુવા ભાજપ પ્રમુખ શ્રી શક્તિસિંહ જાડેજા તેમજ મુન્દ્રા તાલુકા ભાજપ પરિવાર. મુન્દ્રામાં આવેલ ભવ્ય શોરૂમ એટલે રજવાડી મોલ ફેમિલી શોરૂમ, જેમાં આપ આપના શુભ પ્રસંગો માટે અવનવી બ્રાન્ડેડ વેરાયટીઓની ખરીદી કરવા એક વખત અવશ્ય પધારો. અમારે ત્યાંથી ગ્રાઉન્ડ ફ્લોરમાં ઘોડિયા, ગોદડી, કબાટ, બેબી શૂઝ, મોજા, bag, boys wear, pant, T shirt, shirt, kurta, suit, પાઘડી, Indo western, coat suit, blazer, capri, night suit તેમજ ગર્લ્સ વેરમાં jeans, top, choli suit, churidar, baby frocks, hosiery તેમજ કોટન ફ્રોક્સ, બેબી સીટ, ટુવાલ, નેપકિન સાથે હેન્ડલૂમ આઇટમ પણ ઉપલબ્ધ. ફર્સ્ટ ફ્લોર લેડીઝ વેર સેક્શનમાં કેટલોગ સાડી, હેવી વર્ક સાડી, બાંધણી, બનારસી સાડી, રાજસ્થાની બાંધણી, પટોળા, ફેન્સી સાડી તેમજ એથનિક વેરમાં ચણિયાચોલી, ચૂડીદાર સૂટ, ચોલી સૂટ, ઘરચોળા, પાનેતર, ચુંદડી, રાજસ્થાની મારવાડા સૂટ, રજવાડી મોજડી અને વેસ્ટર્ન વેરમાં top, jeans, capri, leggings, jeggings, dungaree suit, funky top તેમજ palazzo suit. Second floor gents section, formal shirt, basic shirt, fancy shirt, T shirts branded મોટી સાઇઝમાં ઉપલબ્ધ. Formal pant, jeans pant, cotton pant દરેક સાઇઝની કમરની સાઇઝમાં ઉપલબ્ધ રહેશે. એથેન્ટિક વેરમાં party wear shirt, coat suit, blazer, kurta, jacket, Indo western, પાઘડી, રજવાડી સાફા, રજવાડી મોજડી, રજવાડી હન્ટર સૂટ, ટાઈ બેલ્ટ તેમજ નાઇટ વેરમાં capri night pant, night suit વગેરે ઉપલબ્ધ રહેશે.
રજવાડી મોલમાં આશીર્વચન માટે પધારેલ પરમ પૂજ્ય મૃદુલા બાબા માતાજી રતાડિયા ગણેશવાળા તેમજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા સમાજ રત્ન શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહજી જાડેજા મુન્દ્રા માંડવી ધારાસભ્યએ પણ શુભેચ્છા મુલાકાત લીધેલી. અમારું સરનામું છે રજવાડી મોલ, શોપ નંબર 1થી 4, જૈનનગર 2, બારોઈ ગ્રામ પંચાયત road, Mundra, Kutch. Mobile number 9925042413, 8141549861, 9726222229. Email address rajwadimall@gmail.com. અંજારમાં અભૂતપૂર્વ સલૂન શોપ એટલે જેડીસ હેરકટ એન્ડ સલૂન. અમારે ત્યાં facility: special haircut, special fancy haircut, special shaving, special facial, special bleach, special face massage, special hair wash તેમજ સલૂનને લગતી તમામે તમામ વીઆઈપી સુવિધાઓ ઉપલબ્ધ. અમારી ફેસબુક આઈડી છે જયદીપ વાજા. ઇન્સ્ટાગ્રામ આઈડી છે જયદીપ વાજા. Email ID jaydeepvaja7190@gmail.com. અમારું સરનામું નોંધી લેશો: જેડીસ haircut and salon, Anjar Adipur road, opposite Bansari villa, Greenland society. Contact number 9725866653. Mahavir collection. Mahavir collection, સુરતને ભાવે ફેન્સી સાડીઓ, georgette sari, chaniya choli, fancy kurti, Kutchi cotton bandhani, Marwada, Rajputi પોશાક, dupatta, leggings, batik palazzo, plain palazzo, cotton nighty, petticoat, જેન્ટ્સવેરમાં jeans pant, shirt, T shirt, night dress અમારે ત્યાંથી હોલસેલ ભાવે મળશે. અમારું સરનામું: મહાવીર કલેક્શન, માંડવી મુન્દ્રા હાઈવે રોડ, ગામ નાની ખાખર, તાલુકો માંડવી, કચ્છ. પ્રોપરાઇટર હિતેનભાઈ ચુનીલાલભાઈ દેઢિયા, 7039619080, 8320022644. Mandvi Mundra highway road, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. Mobile number 7039619080.